ડેપ્યુટી કલેક્ટર પંકજસિંહજી જાડેજા તાલુકા શાળા નામાભિધાન અને નોખી માટીનો અનોખો માણસ પંકજસિંહ જાડેજા પુસ્તક વિમોચનના આ મંગલ પ્રસંગે મંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો, પંકજસિંહના પરિવારના સૌ સભ્યો, સૌ નિમંત્રિતો અને મોટી પાનેલી ગામના સૌ ગ્રામજનો. અત્યાર સુધીમાં મારો પરિચય આપ્યો ત્યારે વાત કરી કે જુદા જુદા 27 પુસ્તકો લખ્યા છે અને આજે 28મા પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે. કોઈ પણ માને એમ પૂછવામાં આવે કે તમારે જુદા જુદા સંતાનો છે, એ સંતાનો પૈકી તમારું પ્રિય સંતાન કયું, તો મા એનો જવાબ ના આપી શકે, કારણ કે એમના માટે દરેક સંતાન એમના પ્રિય સંતાન હોય છે. પણ આમ છતાંય વાસ્તવિકતા એ છે કે જુદા જુદા સંતાનો પૈકી કોઈ એક પ્રત્યે માને કદાચ થોડું વધારે વાલ હોય, થોડો પક્ષપાત હોય. એ જ રીતે કોઈ લેખકને એમ પૂછવામાં આવે કે તમારા લખેલા પુસ્તકો પૈકી સૌથી પ્રિય હોય, તમને સૌથી પ્રિય હોય એવું પુસ્તક કયું, લેખકની એ જ દશા થાય જેવી માની દશા હોય, એ જવાબ ન આપી શકે. મને પૂછવામાં આવે કે તમે 28 પુસ્તક લખ્યા અને તમારું સૌથી પ્રિય પુસ્તક કયું, હમણાં એક અઠવાડિયા પહેલા જ એક ટીવી ઇન્ટરવ્યુમાં આ જ પ્રશ્ન મને પૂછ્યો હતો, ત્યારે મેં પણ એવું કહ્યું હતું કે મને બધા જ પુસ્તકો ગમે છે, પણ જેમ દરેક માને એમના કોઈ એક સંતાન પ્રત્યે થોડો વધુ પ્રેમ હોય, એમ મને મારા લખેલા પુસ્તક નોખી માટીનો અનોખો માણસ પંકજસિંહ જાડેજા એના પ્રત્યે વિશેષ લગાવ છે. એની પાછળનું કારણ છે સાહેબ, આ પુસ્તક લખવામાં ઘણો બધો સમય લાગ્યો છે. કેટલા બધા લોકોએ કેટલા બધા પ્રસંગો મોકલ્યા, કેટલા બધા વ્યક્તિઓને રૂબરૂ વ્યક્તિગત રીતે મળ્યો. જ્યારે રાત્રિના સમયે, કારણ કે દિવસે તો મારે બધું મારું સરકારી કામ કરવાનું હોય, પણ મોડી રાત સુધી, રાતના 1 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી બેસી અને આ પુસ્તક લખતો. આજે હું નિખાલસપણે આપ સૌની સમક્ષ એ કબૂલું છું કે આ પુસ્તક લખતા લખતા હું 4થી 5 વખત રડી પડ્યો હોઈશ કે કોઈ માણસનું જીવન આવું હોઈ શકે.
કોઈ માણસ એક ક્ષેત્રમાં કદાચ નિપુણ હોઈ શકે, કોઈ એક ક્ષેત્રમાં એ કાબેલ હોઈ શકે, અધિકારી બનાવો તો અધિકારી તરીકે ઉત્કૃષ્ટ કામગીરી કરી શકે, પણ શક્ય છે કે પિતા તરીકે નબળો પડતો હોય, શક્ય છે કે દીકરા તરીકે નબળો પડતો હોય, શક્ય છે કે એક માણસ તરીકે નબળો પડતો હોય. પણ પંકજસિંહના જીવનમાં આ દરેકે દરેક પાસાનો જો તમે વિચાર કરવા જાઓ, દરેક જગ્યાએ તમને શ્રેષ્ઠતમ વ્યક્તિત્વનું સ્પષ્ટ દર્શન થશે. એમના પુસ્તકમાંથી થોડા પ્રસંગો, કારણ કે સમયની મર્યાદા છે, માનનીય મુખ્યમંત્રી શ્રી હમણાં પધારશે, એટલે બે ચાર પ્રસંગો મારે આપની સમક્ષ મૂકવા છે. આપને ખબર પડે કે મોટી પાનેલીનો એ સપૂત કેવો હતો. એમની કર્મનિષ્ઠાની વાત કરું, અહીંયા હરિભાઈ પણ બેઠા છે, મેં પુસ્તકમાં આપના નામનો ઉલ્લેખ પણ કર્યો છે. જ્યારે પંકજસિંહને ઉપલેટાના મામલતદાર પદેથી પ્રમોશન આપી અને ડેપ્યુટી કલેક્ટર તરીકે અંબાજીમાં નિમણૂક કરવામાં આવી, ત્યારે ઘણા લોકોને પ્રશ્ન હતો મનમાં કે આટલા ઉત્કૃષ્ટ કક્ષાના અધિકારી, નિષ્ઠાવાન અધિકારી, પ્રામાણિક અધિકારી, પ્રજાવત્સલ અધિકારી, અને એ અધિકારીની બદલી જો સરકારે કરવી હોય તો ખરેખર ક્યાંક નજીકમાં કરવી જોઈએ, પણ આટલે દૂર છેક અંબાજી ખાતે એમની બદલી કેમ કરી હશે? ઘણા બધાને પ્રશ્ન હતો. હરિભાઈએ એવી વાત કરી હતી કે લોકોનો આ પ્રશ્ન હતો ત્યારે હું જ્યારે ગાંધીનગર ગયો, આ હરિભાઈના શબ્દો છે કે હું જ્યારે ગાંધીનગર ગયો અને તે વખતના મહેસૂલ મંત્રી કૌશિકભાઈ પટેલને મળવાનું થયું, અનાયાસે અત્યારે એ જ મહેસૂલ મંત્રી છે, પણ તે વખતે જ્યારે એમને મળવાનું થયું અને એમને જ્યારે આ પૂછ્યું કે આવું કેમ, આવી એક પ્રામાણિક વ્યક્તિ, નિષ્ઠાવાન અધિકારી, એમને નજીકમાં ક્યાંક રાખવા જોઈએ, આટલે દૂર કેમ લઈ ગયા? અને એ વખતે એમણે એમના સેક્રેટરીને બોલાવ્યા અને એવું કહ્યું કે તમે આ જરા વાત કરો કે પંકજસિંહને કેમ છેક અંબાજી ખાતે મૂક્યા છે. અને એ વખતે ત્યાં સ્પષ્ટતા થઈ કે તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમણે અંબાજી મંદિરને ખૂબ સરસ રીતે વિકસિત કરવું હતું. કરોડો રૂપિયાનું ફંડ ફાળવી અને એ તીર્થસ્થાનનું આખું નવીનીકરણ થાય એવો એક મનમાં વિચાર તે વખતના મુખ્યમંત્રી માનનીય મોદી સાહેબને હતો. અને એ માટે એમને એક એવા અધિકારીની જરૂર હતી કે જે અધિકારી કર્મઠ, પ્રામાણિક તો હોય જ, પણ સાથે સાથે એ અધિકારી થોડા આધ્યાત્મિક પણ હોય.
અને એ વખતે એમણે ત્રણ અધિકારીઓની પેનલ ત્રણ વ્યક્તિઓ પાસેથી માંગી હતી. એમણે રેવન્યુ સેક્રેટરીને એવું કીધું હતું કે તમે ત્રણ અધિકારીઓના નામની જરા મને પેનલ આપજો કે એ કક્ષાએ તમારા મતે કોને ત્રણને મૂકી શકાય. એને ચીફ સેક્રેટરીને પણ આ વાત કરી હતી અને એને રેવન્યુ મિનિસ્ટરને પણ આ વાત કરી હતી. ત્રણેય પોતપોતાના સોર્સના આધારે આ જગ્યાએ કઈ અધિકારીને મૂકી શકાય એના નામોની યાદી તૈયાર કરી અને મુખ્યમંત્રીશ્રીને આપી. ત્રણ વ્યક્તિ પાસેથી મુખ્યમંત્રીશ્રીએ નામો મગાવ્યા હતા અને એ ત્રણેય વ્યક્તિઓ પાસેથી ત્રણ ત્રણ નામો આવ્યા હતા, પણ એમાં ત્રણેય પાસેથી આવેલા નામમાં એક નામ કોમન હતું જે ત્રણેય બતાવેલું હતું અને એ હતું પંકજસિંહ જાડેજા. અને એટલે પંકજસિંહ જાડેજાને ત્યાં અંબાજી ખાતે વહીવટદાર તરીકે મૂક્યા. સાહેબ, એ માણસે જે નિષ્ઠાથી કામ કર્યું છે, છેલ્લે જ્યારે મેટ્રો રેલ પ્રોજેક્ટની અંદર આસિસ્ટન્ટ જનરલ મેનેજર તરીકે એ અમદાવાદ ખાતે કામ કરતા હતા, એ વખતે એક બહુ જ મહત્વની જવાબદારી પંકજસિંહને સોંપવામાં આવી. એ જે આખો મેટ્રો રેલનો પ્રોજેક્ટ હતો એ ભારત સરકાર, ગુજરાત સરકાર અને જાપાનની કંપની એ ત્રણ વચ્ચેનો સંયુક્ત હતો અને એને કારણે એનું એમઓયુ દિલ્હી ખાતે, એટલે કે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, એ દિલ્હી ખાતે કરવાનું હતું. પણ જે મેટ્રો રેલ પ્રોજેક્ટના હેડ હતા, મેનેજિંગ ડિરેક્ટર હતા તે વખતે આઈપી ગૌતમ સાહેબ, એમને એવી ઈચ્છા હતી કે ગુજરાતમાં એમઓયુ થાય. પંકજસિંહને જવાબદારી સોંપેલી કે તમે સેન્ટ્રલના સેક્રેટરીઓને આ બાબતે સમજાવજો, અને અવારનવાર દિલ્હી ખાતે એમને દોડાદોડી થતી, એમની તબિયત બગડી. બરાબર એ જ વખતે આ એમઓયુ કરવાના હતા, એનો સમય આવી ગયો. બહુ જ મોટું ફંક્શન ગુજરાતના આંગણે નક્કી થયું. પંકજસિંહની મહત્વની જવાબદારીઓ હતી અને એ જ વખતે બીમાર પડ્યા. ભાવનાબા અહીંયા બેઠા છે. અમદાવાદમાં બેન રહેતા હતા, પણ બેનને ખબર પડવા નથી દીધી કે હું બીમાર છું. કોઈને કશી જ જાણ નહીં, પરિવારમાં કોઈને જાણ નહીં. એ માણસ રોજ સવારે ઘરેથી જાગે, ઓફિસે જવાને બદલે પેલા હોસ્પિટલે જાય, ટ્રીટમેન્ટ લે, એને બાટલા ચડે અને કોઈને ખબર ના પડે એટલે પેલી નીડલ કોઈને દેખાય નહીં, એટલે આખી જે આ હાથના બટનની બાઈ હોય એ બંધ કરી અને અંદર નીડલ સંતાડી દે અને ત્યાંથી પછી ઓફિસે આવી, ઓફિસે કામ કરે, આખો દિવસ કામ કરીને ઘરે જાય, પાછી બીજે દિવસે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લેવા જવાની. કોઈને ખબર જ ના પડવા દીધી કે આટલી બીમારી વચ્ચે પણ આ માણસે નિષ્ઠાપૂર્વક સરકારનું કામ કર્યું છે. આવો નિષ્ઠાવાન અધિકારી તમે ક્યાં ગોતવા જાઓ?
એની પ્રામાણિકતા પણ એટલી. પ્રામાણિકતાની બાબતમાં કોઈ પણ વ્યક્તિ એની પ્રામાણિકતા ઉપર શંકા ના કરી શકે. મારે જ્યારે આ પંકજસિંહ ઉપર પુસ્તક લખવાનું હતું એટલે એના ઉચ્ચ અધિકારીઓએ એમના જે ખાનગી અહેવાલ લખ્યા હોય, સરકારમાં અમારે ઉચ્ચ અધિકારી એના ખાનગી અહેવાલ લખે, તો જે ખાનગી અહેવાલ લખાયા હોય એની આખી ફાઇલ મંગાવી અને હું એ વાંચતો હતો કે આમના વિશે એના ઉપલા અધિકારીઓ શું લખે છે. એક આઈએએસ ઓફિસરે એની પ્રામાણિકતાના સંદર્ભમાં લખેલું બિયોન્ડ ડાઉટ, બિયોન્ડ ડાઉટ એટલે કે શંકાને પર, એમાં શંકા પણ ન જઈ શકે એટલી આ વ્યક્તિની પ્રામાણિકતા હતી. અહીંયા ઉપલેટામાં જ મુરખડાવાળી ઘટના કદાચ ઘણા બધા જાણતા હશે કે જે ચાઇનીઝ કંપનીને આ નેશનલ હાઈવેનું કામ સોંપવામાં આવેલું, આમ તો ચાઇનીઝ કંપની હતી પણ એની પેટા કંપની ઝારખંડની હતી જે આ કામ કરતી હતી. અને એ વખતે મુરખડાના લોકોને ખબર ન પડે એ રીતે એને ખોટી વાતો કરીને તમારા ગામમાં તળાવ બનાવવું છે એમ કરીને માટી ખોદી અને એનો ઉપયોગ થતો હતો. પંકજસિંહને જ્યારે આ સમાચાર મળ્યા, એમણે તંત્રને કામે લગાડ્યું, કેટલી માટી ઉપાડી છે એ બધું કઢાવ્યું અને એ વખતે એમણે આ કંપનીને 66 લાખ રૂપિયાનો દંડ કર્યો છે. 66 લાખ રૂપિયાનો દંડ. સાહેબ, આ કોઈ સામાન્ય દંડ નથી. પેલી કંપનીએ પોતાની રીતે ખૂબ પ્રયત્નો કરી લીધા કે કોઈ પણ રીતે આનું સેટલમેન્ટ થાય, પણ આ માણસે એવા મજબૂત કાગળો તૈયાર કર્યા હતા ને કે ઉપર ગાંધીનગરથી પણ કદાચ કોઈ ઈચ્છે તો કંપનીને કોઈ પ્રકારની મદદ ન થઈ શકે. છેલ્લે તો ચાઇનાથી અધિકારીઓ આવ્યા, અહીંયા મળવા માટે આવ્યા અને લાંચ આપવાની જે કેટલીક વાતો થઈ તો એ વખતે પંકજસિંહે કહી દીધું હતું કે તમારે જે 66 લાખ રૂપિયાનો દંડ ભરવાનો છે એ દંડ તમે ભરી દેજો. પેલા લોકોએ થોડીક ધમકી આપવાનો પ્રયત્ન કર્યો અને એ વખતે પંકજસિંહનું ક્ષત્રિય લોહી ઉકળી ઉઠ્યું ને એ વખતે એમણે એવું કહ્યું હતું કે મહેરબાની કરીને મને આવી વાત નહીં કરતા, જો હું આકરા પગલાં લઈશ ને તો તમે અહીંથી પાછા ચીન પણ નહીં જઈ શકો, તમારા પાસપોર્ટ પણ જપ્ત થઈ જશે. અને એ લોકો જતા રહે. સાહેબ, કોઈ વ્યક્તિ નિષ્ઠાથી પ્રામાણિકતાથી કામ કરે તો સમજીએ, પણ સાથે સાથે પરિવારને જે સાચવતા, હું તો પરિવારના સભ્યોને મળ્યો, એક એક વ્યક્તિને જાણે એવું લાગે કે પંકજસિંહ માત્ર અને માત્ર અમારા છે. એક એક વ્યક્તિ જોડે એટલા સંકળાયેલા, એક એક વ્યક્તિના જીવનની અંદર એટલા ઊંડા ઉતરી ગયેલા કે કદાચ બીજા બધાને તો ખબર નથી, પણ પંકજસિંહનો સમગ્ર પરિવાર, સમગ્ર પરિવાર એટલે એમના માસીબા આવી જાય, એમના ફઈબા આવી જાય, એમના કાકા સાહેબને એ બધા આવી જાય, આ તમામે તમામ પરિવાર લો ને એ વ્યક્તિની જે ખાલીપો અનુભવાતો હશે આ વ્યક્તિનો, એની આપણે કલ્પના ના કરી શકીએ, કારણ કે આ વ્યક્તિએ દરેકના હૃદયમાં એટલું ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યું હતું એક એક વ્યક્તિનું એવું કામ કરીને. મિત્રો માટે પણ એવા, મિત્રો માટે એમણે જે કર્યું છે, આમ કોઈને કલ્પના ના આવે, કોઈને વિચાર ના આવે કે કોઈ માણસ આવું કરી શકે. સાહેબ, બે ઘટના ખાલી બહુ ઝડપથી આપને કહું. ઉપલેટાની અંદર મામલતદાર તરીકે કામ કરતા હતા અને એ વખતે સવારમાં એ છાપું વાંચતા હતા. છાપું વાંચતા હતા ને એમાં એક સમાચાર એમણે જોયા કે કેટલીક મિલકતો એની હરાજી કરવાની હતી ને બેંકે નોટિસ આપેલી હતી. અને એમાં એમણે જોયું તો પોતાના એક મિત્રનું નામ હતું. મિત્રનું નામ વાંચી ગયા એટલે તરત જ છાપું એક બાજુ મૂકી અને બાકીના મિત્રોને ફોન ઘુમાવ્યા કે મેં આજે છાપાની અંદર એક બેંકની નોટિસ વાંચી છે અને એમાં બેંક કેટલીક મિલકતોની હરાજી કરવા માંગે છે, એમાં આપણા એક મિત્રનું નામ છે અને મિત્રની મિલકત વેચાય એ આપણને ના પાલવે, આપણે બધા ભેગા થઈએ, આપણાથી જે કંઈ પણ મદદ થઈ શકે એ બધા મદદ કરીએ અને એની મિલકત છોડાવીએ. સાહેબ, બધા મિત્રોને ભેગા કરીને એમણે બધાથી જે કંઈ પણ આર્થિક મદદ થઈ શકે એ આર્થિક મદદ ભેગી કરી. બીજી બાજુ પેલી હરાજી જે બેંક દ્વારા થવાની હતી એ રોકાવડાવી અને તમામે તમામ રકમ ભરી અને એ મિત્રની મિલકત છૂટી કરાવી. આવો મિત્ર ક્યાં જોવા મળે? દરેકે દરેક બાબતમાં પ્રજાવત્સલ પણ એવા આ ઉપલેટા અને આ સમગ્ર વિસ્તાર મહારાજા સર ભગવતસિંહજીનો વિસ્તાર છે. સર ભગવતસિંહજીની પ્રજાવત્સલતાને આજે પણ ન કેવળ ગુજરાત, દુનિયાના લોકો યાદ કરે છે કે રાજા હોય તો કેવા હોય. એ જ વારસો આપણને પંકજસિંહમાં ઉતરીને આવ્યો હોય એવું સ્પષ્ટપણે અનુભવાય. પ્રજાનું જે ધ્યાન રાખતા, એ પોતે અધિકારી હતા અને અધિકારી કેવા હોય, અપવાદોને બાદ કરતા અમુક અધિકારી ખૂબ સરસ રીતે કામ કરે છે, પણ અધિકારી તરીકે એ પ્રજાની સાથે કેવો વર્તાવ કરતા. બે ઘટના બહુ ઝડપથી એની. ઉપલેટાની અંદર એ પોતે મામલતદાર તરીકે કામ કરતા હતા. બપોરનો બ્રેક, રિસેસ, અને પોતે જમવા માટે નીકળ્યા. હજી આમ પગથિયા નીચે ઉતરે ને ત્યાં એક વૃદ્ધ માજી, 70 વર્ષની એની ઉંમર, મુસ્લિમ માજી, અને માજી પગથિયા ચડતા હતા. પંકજસિંહે પૂછ્યું, મારી શું આવ્યા છો? એ કે ભાઈ મારે, એ ઓળખતા નહોતા કે આ મામલતદાર છે. એ કે ભાઈ મારે તો કૂપનનું કામ છે, આ રેશન કાર્ડનું કામ છે, એના માટે આવી છું. તો માજીનો હાથ પકડ્યો, પગથિયા ચડાવ્યા, ઉપર લઈ ગયા, માજીને બેસાડ્યા. પછી માજીને કીધું, લાવો માડી, કયા શું કાગળિયા છે તમારા? બધા માડીના કાગળિયા લીધા. પોતાની ચેમ્બરમાં ગયા. ચેમ્બરમાં જઈ કર્મચારીને બોલાવીને કાગળિયા આપીને એવું કહ્યું કે અત્યારે ને અત્યારે આ માડીનું રેશન કાર્ડ તૈયાર કરી દો, હું મારી હાથે માડીને આપીશ, પછી જમવા જઈશ. કોઈ કર્મચારીએ કહ્યું પણ ખરું, સાહેબ જમી આવો તો ખરા, તમે અહીંયા ક્વાર્ટરમાં રહો છો સાહેબ, નજીક જ રહો છો, જમીને આવો ને ત્યાં સુધીમાં અમે આ કરી નાખીએ. એમણે એવું કહ્યું કે એમ નહીં, પહેલા તમે આ કાર્ડ તૈયાર કરો, પછી હું જમવા માટે જઈશ. કાર્ડ તૈયાર થયું, કાર્ડ તૈયાર થયું એટલે કાર્ડ લઈને આવ્યા.
એ માજી પાસે પોતે ગયા, રૂબરૂ માજીને કાર્ડ આપ્યું અને પછી માજીને પૂછ્યું, માજી ક્યાંથી આવો છો? પેલા માડી કે દીકરા હું તો કોડીવાડમાં રહું છું. પંકજસિંહ કે તો કેવી રીતે આવ્યા ત્યાંથી? એ કે હું તો ચાલતી ચાલતી આવી હતી. એ કે માડી જાશો કેવી રીતે? તો કે પાછી હાલતા હાલતા જઈશ. અને આ માણસ પોતાના ખિસ્સામાંથી પોતાનું પાકીટ કાઢી એમાંથી 50 રૂપિયા કાઢી પટ્ટાવાળાને બોલાવીને આપ્યા ને એવું કહ્યું કે આ માડીને રિક્ષા કરી દે, આ ઉનાળાના તાપમાં બિચારા ચાલતા ચાલતા ક્યાં જશે. સાહેબ, બાકીની વ્યક્તિઓ પોતાને શું મળે એનો વિચાર કરતી હોય, જ્યારે આ માણસ હું બીજાને શું આપી શકું એનો વિચાર કરે. એ જ પ્રમાણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક ઉપલેટાના કાર્યકર્તા એક વખત પંકજસિંહને મળવા માટે ગયા. પંકજસિંહે પૂછ્યું કે મારે લાયક કંઈ સેવા હોય તો જરા કહેજો ને. એટલે પેલા કાર્યકર્તાએ કહ્યું કે એક વૃદ્ધ માજી છે, એમને પરિવારમાં કોઈ નથી, વિધવા છે અને બિચારીનું જીવન ચલાવવું બહુ જ દુષ્કર છે, કોઈ એને મદદ કરે તો એમનું જીવન ચાલે. આ વખતે કદાચ પંકજસિંહ એવું કહી શકે કે હું કોઈ એવી વ્યક્તિની તમને પરિચય કરાવી દઉં કે એ વ્યક્તિ એમને મદદ કરશે, પણ પંકજસિંહ એવું ના કહ્યું. એમને એવું કહ્યું કે જે કંઈ પણ ખર્ચો થાય તમારે છે ને, એમને જે કંઈ પણ રેશનની ને એની જે કંઈ પણ જરૂર પડે એ બધી જ વસ્તુઓ તમારે એમને આપી દેવાની અને એનું જે બિલ થાય એ દર મહિને તમારે મને પહોંચાડી દેવાનું. સાહેબ, એ વ્યક્તિ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી એ માડીના દર મહિનાનું રેશનનો ખર્ચો એક મામલતદારના પગારમાંથી પડતો હતો. એ પોતે પોતાના અંગત પગારમાંથી આ મદદ કરતા હતા અને એ માડીને એમણે છેક સુધી મદદ કરી. જ્યારે અંબાજીની અંદર વહીવટદાર તરીકે નિમણૂક થઈ, મંદિરનો આખો વહીવટ એટલો સરસ પારદર્શક કરી દીધો. એમની તો જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. પુસ્તકોની અંદર આ બધું જ મેં લખ્યું છે. એ વ્યક્તિ જેટલો સમય સુધી ત્યાં રહ્યા, દર વર્ષે અમુક રકમ એ પોતે પોતાના પગારમાંથી, પોતાની અંગત બચતમાંથી મંદિરમાં નોંધાવતા. કોઈકે પૂછ્યું કે આવું કેમ કરો છો, તમે કેમ લખાવો છો આ રકમ? અને એ વખતે પંકજસિંહ એવું કહેલું કે કદાચ અજાણતા પણ જો માતાજીનું કંઈક આવી ગયું હોય તો હું માતાજીનો ગુનેગાર ના બનું, એટલે હું દર વર્ષે અમુક રકમ લખાવી દઉં છું. અજાણતાય માતાજીનું આવી ગયું હોય તો મારે રાખવું નથી એમ માની અને આપી દેતા. ક્ષત્રિય પરિવારની અંદર, રાજપૂત પરિવારની અંદર એક એવી દીકરી જન્મેલી જે દીકરીએ જગતને આધ્યાત્મિક રસ્તો બતાવ્યો છે, અને એ દીકરી એટલે ગંગા સતી. એક એવું વ્યક્તિત્વ રાજપૂત સમાજનું આ કે જેમના ભજનોએ લોકોને આધ્યાત્મિક રાહ બતાવ્યો છે. એ ગંગા સતી એમના એક ભજનમાં કહે છે, વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે.
કેટલાક લોકોએ આ ભજન ગાયું, કેટલાક લોકોએ એના પર પીએચડી કરી, કેટલાક લોકોએ એના પર જાત જાતના પ્રવચનો કર્યા, પણ પંકજસિંહે એને જીવીને બતાવ્યું, એને આત્મસાત કર્યું. અચાનક અંધારું થાય એ પેલા આ માણસે મોતીડા પરોવી લીધા અને એટલે આપણે સૌ એમના આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત છીએ. પંકજસિંહ સદૈવ આપણા હૃદયની અંદર જીવંત રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય. આ વ્યક્તિનું એની આપણે કલ્પના ના કરી શકીએ, કારણ કે આ વ્યક્તિએ દરેકના હૃદયમાં એટલું ઊંચું સ્થાન પ્રાપ્ત કર્યું હતું, એક એક વ્યક્તિનું એવું કામ કરીને. મિત્રો માટે પણ એવા, મિત્રો માટે એમણે જે કર્યું છે, આમ કોઈને કલ્પના ના આવે, કોઈને વિચાર ના આવે કે કોઈ માણસ આવું કરી શકે. સાહેબ, બે ઘટના ખાલી બહુ ઝડપથી આપને કહું. ઉપલેટાની અંદર મામલતદાર તરીકે કામ કરતા હતા અને એ વખતે સવારમાં એ છાપું વાંચતા હતા. છાપું વાંચતા હતા ને એમાં એક સમાચાર એમણે જોયા કે કેટલીક મિલકતો એની હરાજી કરવાની હતી ને બેંકે નોટિસ આપેલી હતી. અને એમાં એમણે જોયું તો પોતાના એક મિત્રનું નામ હતું. મિત્રનું નામ વાંચી ગયા એટલે તરત જ છાપું એક બાજુ મૂકી અને બાકીના મિત્રોને ફોન ઘુમાવ્યા કે મેં આજે છાપાની અંદર એક બેંકની નોટિસ વાંચી છે અને એમાં બેંક કેટલીક મિલકતોની હરાજી કરવા માંગે છે, એમાં આપણા એક મિત્રનું નામ છે અને મિત્રની મિલકત વેચાય એ આપણને ના પાલવે, આપણે બધા ભેગા થઈએ, આપણાથી જે કંઈ પણ મદદ થઈ શકે એ બધા મદદ કરીએ અને એની મિલકત છોડાવીએ. સાહેબ, બધા મિત્રોને ભેગા કરીને એમણે બધાથી જે કંઈ પણ આર્થિક મદદ થઈ શકે એ આર્થિક મદદ ભેગી કરી, બીજી બાજુ પેલી હરાજી જે બેંક દ્વારા થવાની હતી એ રોકાવડાવી અને તમામે તમામ રકમ ભરી અને એ મિત્રની મિલકત છૂટી કરાવી. આવો મિત્ર ક્યાં જોવા મળે? દરેકે દરેક બાબતમાં પ્રજાવત્સલ પણ એવા આ ઉપલેટા અને આ સમગ્ર વિસ્તાર મહારાજા સર ભગવતસિંહજીનો વિસ્તાર છે. સર ભગવતસિંહજીની પ્રજાવત્સલતાને આજે પણ ન કેવળ ગુજરાત, દુનિયાના લોકો યાદ કરે છે કે રાજા હોય તો કેવા હોય. એ જ વારસો આપણને પંકજસિંહમાં ઉતરીને આવ્યો હોય એવું સ્પષ્ટપણે અનુભવાય. પ્રજાનું જે ધ્યાન રાખતા, એ પોતે અધિકારી હતા અને અધિકારી કેવા હોય, અપવાદોને બાદ કરતા અમુક અધિકારી ખૂબ સરસ રીતે કામ કરે છે, પણ અધિકારી તરીકે એ પ્રજાની સાથે કેવો વર્તાવ કરતા. બે ઘટના બહુ ઝડપથી એની. ઉપલેટાની અંદર એ પોતે મામલતદાર તરીકે કામ કરતા હતા. બપોરનો બ્રેક, રિસેસ, અને પોતે જમવા માટે નીકળ્યા. હજી આમ પગથિયા નીચે ઉતરે ને ત્યાં એક વૃદ્ધ માજી, 70 વર્ષની એની ઉંમર, મુસ્લિમ માજી, અને માજી પગથિયા ચડતા હતા. પંકજસિંહે પૂછ્યું, મારી શું આવ્યા છો?
એ કે ભાઈ મારે, એ ઓળખતા નહોતા કે આ મામલતદાર છે. એ કે ભાઈ મારે તો કૂપનનું કામ છે, આ રેશન કાર્ડનું કામ છે, એના માટે આવી છું. તો માજીનો હાથ પકડ્યો, પગથિયા ચડાવ્યા, ઉપર લઈ ગયા, માજીને બેસાડ્યા. પછી માજીને કીધું લાવો માડી, કયા શું કાગળિયા છે તમારા? બધા માડીના કાગળિયા લીધા. પોતાની ચેમ્બરમાં ગયા. ચેમ્બરમાં જઈ કર્મચારીને બોલાવીને કાગળિયા આપીને એવું કહ્યું કે અત્યારે ને અત્યારે આ માડીનું રેશન કાર્ડ તૈયાર કરી દો, હું મારી હાથે માડીને આપીશ, પછી જમવા જઈશ. કોઈ કર્મચારીએ કહ્યું પણ ખરું, સાહેબ જમી આવો તો ખરા, તમે અહીંયા ક્વાર્ટરમાં રહો છો સાહેબ, નજીક જ રહો છો, જમીને આવો ને ત્યાં સુધીમાં અમે આ કરી નાખીએ. એમણે એવું કહ્યું કે એમ નહીં, પેલા તમે આ કાર્ડ તૈયાર કરો પછી હું જમવા માટે જઈશ. કાર્ડ તૈયાર થયું. કાર્ડ તૈયાર થયું એટલે કાર્ડ લઈને આવ્યા. એ માજી પાસે પોતે ગયા રૂબરૂ, માજીને કાર્ડ આપ્યું અને પછી માજીને પૂછ્યું, માજી ક્યાંથી આવો છો? પેલા માડી કે દીકરા હું તો કોડીવાડમાં રહું છું. પંકજસિંહ કે તો કેવી રીતે આવ્યા ત્યાંથી? એ કે હું તો ચાલતી ચાલતી આવી હતી. એ કે માડી જાશો કેવી રીતે? તો કે પાછી હાલતા હાલતા જઈશ. અને આ માણસ પોતાના ખિસ્સામાંથી પોતાનું પાકીટ કાઢી એમાંથી 50 રૂપિયા કાઢી પટ્ટાવાળાને બોલાવીને આપ્યા ને એવું કહ્યું કે આ માડીને રિક્ષા કરી દે, આ ઉનાળાના તાપમાં બિચારા ચાલતા ચાલતા ક્યાં જશે. સાહેબ, બાકીની વ્યક્તિઓ પોતાને શું મળે એનો વિચાર કરતી હોય, જ્યારે આ માણસ હું બીજાને શું આપી શકું એનો વિચાર કરે. એ જ પ્રમાણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક ઉપલેટાના કાર્યકર્તા એક વખત પંકજસિંહને મળવા માટે ગયા. પંકજસિંહે પૂછ્યું કે મારે લાયક કંઈ સેવા હોય તો જરા કહેજો ને. એટલે પેલા કાર્યકર્તાએ કહ્યું કે એક વૃદ્ધ માજી છે, એમને પરિવારમાં કોઈ નથી, વિધવા છે અને બિચારીનું જીવન ચલાવવું બહુ જ દુષ્કર છે, કોઈ એને મદદ કરે તો એમનું જીવન ચાલે. આ વખતે કદાચ પંકજસિંહ એવું કહી શકે કે હું કોઈ એવી વ્યક્તિની તમને પરિચય કરાવી દઉં કે એ વ્યક્તિ એમને મદદ કરશે, પણ પંકજસિંહ એવું ના કહ્યું. એમને એવું કહ્યું કે જે કંઈ પણ ખર્ચો થાય તમારે છે ને, એમને જે કંઈ પણ રેશનની ને એની જે કંઈ પણ જરૂર પડે એ બધી જ વસ્તુઓ તમારે એમને આપી દેવાની અને એનું જે બિલ થાય એ દર મહિને તમારે મને પહોંચાડી દેવાનું. સાહેબ, એ વ્યક્તિ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી એ માડીના દર મહિનાનું રેશનનો ખર્ચો એક મામલતદારના પગારમાંથી પડતો હતો. એ પોતે પોતાના અંગત પગારમાંથી આ મદદ કરતા હતા અને એ માડીને એમણે છેક સુધી મદદ કરી. જ્યારે અંબાજીની અંદર વહીવટદાર તરીકે નિમણૂક થઈ, મંદિરનો આખો વહીવટ એટલો સરસ પારદર્શક કરી દીધો. એમની તો જેટલી વાતો કરીએ એટલી ઓછી છે. પુસ્તકોની અંદર આ બધું જ મેં લખ્યું છે.
એ વ્યક્તિ જેટલો સમય સુધી ત્યાં રહ્યા, દર વર્ષે અમુક રકમ એ પોતે પોતાના પગારમાંથી, પોતાની અંગત બચતમાંથી મંદિરમાં નોંધાવતા. કોઈકે પૂછ્યું કે આવું કેમ કરો છો, તમે કેમ લખાવો છો આ રકમ? અને એ વખતે પંકજસિંહ એવું કહેલું કે કદાચ અજાણતા પણ જો માતાજીનું કંઈક આવી ગયું હોય તો હું માતાજીનો ગુનેગાર ના બનું, એટલે હું દર વર્ષે અમુક રકમ લખાવી દઉં છું. અજાણતાય માતાજીનું આવી ગયું હોય તો મારે રાખવું નથી એમ માની અને આપી દેતા. ક્ષત્રિય પરિવારની અંદર, રાજપૂત પરિવારની અંદર એક એવી દીકરી જન્મેલી જે દીકરીએ જગતને આધ્યાત્મિક રસ્તો બતાવ્યો છે, અને એ દીકરી એટલે ગંગા સતી. એક એવું વ્યક્તિત્વ રાજપૂત સમાજનું આ કે જેમના ભજનોએ લોકોને આધ્યાત્મિક રાહ બતાવ્યો છે. એ ગંગા સતી એમના એક ભજનમાં કહે છે, વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. કેટલાક લોકોએ આ ભજન ગાયું, કેટલાક લોકોએ એના પર પીએચડી કરી, કેટલાક લોકોએ એના પર જાત જાતના પ્રવચનો કર્યા, પણ પંકજસિંહે એને જીવીને બતાવ્યું, એને આત્મસાત કર્યું. અચાનક અંધારું થાય એ પેલા આ માણસે મોતીડા પરોવી લીધા અને એટલે આપણે સૌ એમના આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત છીએ. પંકજસિંહ સદૈવ આપણા હૃદયની અંદર જીવંત રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.